આજની તારીખે જીરુની ખેતી કરવાનો ઉત્સાહ ખેડૂતોમાં વધુ જોવા મળે છે. આમ તો જીરુની ખેતી વધુ કાળજી માગી લે તેવો પાક છે. ખેડૂતોએ જીરું પાકતા સુધી સજાગ રહેવું પડે છે. હાલમાં વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિના લીધે જીરુનું ઉત્પાદન પણ વધવા લાગ્યું છે, પરંતુ શિયાળામાં ધુમ્મસ અને ઠારના હિસાબે જીરુના પાકને નુકસાન થતું હોય છે. પરિણામે ખેડૂતોની મહેનતમાં વધારો થાય છે. જો કે આ પ્રકારના વાતાવરણમાં કેવી કાળજી રાખવી તેના વિશે જણાવીએ તો સૌથી પહેલા જણાવીએ કે આવા વાતાવરણમાં જીરુના પાકમાં શક્ય હોય ત્યાં સુધી પિયત ટાળવું જોઈએ. આ ઉપરાંત એક્સપર્ટની સલાહ લઈને કાર્બેન્ડિસ એન્ડ મેન્કોડિસ કોમ્બિનેશનવાળી દવાનો છંટકાવ કરવો જોઈએ. જો કે પાટણ જિલ્લાના ખેડૂતોએ કંઈક અલગ જ ટેકનિક અપનાવી છે, જે જીરુના પાક માટે નિંજા ટેકનિક સાબિત થઈ રહી છે. વહેલી સવારે ખેડૂતો દોરી અને સાડી મારફતે જીરુના પાક પરનો ઠાર હટાવી રહ્યા છે. ઠારના કારણે જીરુના પાક પર પાણી રહી જતું હોય છે, જે આ પાકનો દુશ્મન કહી શકાય, જેના કારણે આ પાણી હટાવવું ફરજિયાત છે. ત્યારે આ ખેડૂતોએ કોઠાસૂઝથી જીરુના પાક પરનું પાણી ખંખેરી નાખ્યું. જીરુના પાકમાં નિંદામણની વાત કરીએ તો પંદરથી ત્રીસ દિવસે એમ બે વખત હાથથી નિંદામણ કરવું જોઈએ. જો તમારે નિંદામણ માટે દવાનો ઉપયોગ કરવો હોય તો વાવણી પછી તે જ દિવસે કૃષિ નિષ્ણાંતની સલાહ લઈને દવાનો છંટકાવ કરવો જોઈએ, જેનાથી ખેડૂતોને સારું પરિણામ મળી રહેશે. જીરું એ અગત્યનો રોકડિયો પાક છે, જે મુખ્યત્વે ઉત્તર ગુજરાતમાં જોવા મળે છે. જો કે આજની તારીખે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર જેવા વિસ્તારોમાં પણ ખેડૂતો જીરુનું વાવેતર કરીને સારી એવી કમાણી કરી રહ્યા છે.